તો જો બાજુ અહીંયા ચેક કરે, જો બાજુ. મને લાગે એને ખબર પડી જશે કે આપણે પકડવાનું છે એમ, એટલા માટે આગું. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો મિત્રો? મજામાં છો? મજામાં છે. સ્વાગત છે બધાના ફરી વાર એક નવો વીડિયો છે. તો આજે આપણે સવારમાં વિડીયોની શરૂઆત કરી દીધી છે. અત્યારે આપણે જે છે એ કબૂતર અંદર ખોલી નાખ્યા છે. તો સિરાજનો એક જોડો છે એ પણ આપણે ખોલી નાખ્યો છે, હમણાં ખોલ્યો છે જો. અને આપણા મુખ્યવાળો છે એ પણ ખોલી નાખ્યો છે. આમાંથી એક કબૂતર વી ગયું છે, અત્યારે બહાર ઉડી ગયું છે. ઉપર જો કંઈક બોલ્યું ને એટલે ઉડી ગયા, એટલે પાછા હવે બેસવા માંડ્યા છે. તો આ મુખી અંદર છે અને આપણે કાલની પાંખું બાંધેલી છે, હજી કંઈ ખોલી નથી, કારણ કે હમણાં હેઠું વ્યો છે ને તો પછી પાછું જાહે નહીં, એટલા માટે આપણે પાંખું બાંધી રાખીએ. તો પાંખું બાંધેલી છે અને અહીંયા બેસવાની કંઈક વ્યવસ્થા કરવી પડશે, તાકી તરત વ્યા અંદર પાછું એમ આવે તો, બાકી અંદર આવતું ન તો કદાચ અહીંયા બેસવા આવે તો આવી જાય એમ. કંઈક બાંધવાનું ગતિ આપણે કંઈક મેળ આવે તો બાંધી દઈએ, નકર પછી રહેવા દઈશું. તો અંદર જો મુખી એક જ છે અત્યારે, તો એક અત્યારે આવી ગયું છે બહાર. તો એ અત્યારે આવી ગયું છે અહીંયા સેટઅપની છત ઉપર. મિત્રો, મુખી અત્યારે આવી ગયું છે, તો નીકળીને ઝાડમાં આવી ગયું છે. તો પાછું આપણે અંદર મૂકીએ એકવાર. અહીંથી ડાયરેક્ટ ના આવી ગયું છે, ઝાડમાં બેસી ગયું. તો આને મૂકી દઈએ પાછું આપણે અંદર, થોડુંક આપણે આઘું રાખી પાછું એકની અંદર એમ જોઈ. તો આને છે ને આપણે એટલે રાખી આવી રીતના ગયું છે. પાછું આપણે એક બે વાર એમ ટ્રાય કરી તો એ છે ને પેટી ભાળી જાય. તો મિત્રો, આની આપણે પાંખું ખોલી નાખી, કારણ કે આપણે થોડી ઘણી વ્યવસ્થા અહીંયા કરી છે. બે ઠીક છે. તો પાંખું ખોલીને મૂકી અંદર. તો મિત્રો, આને મૂકી દઈએ અંદર આપણે. તો મિત્રો, આને તો આપણે અંદર મૂક્યું, આપણે બે નીચે હવે. તો મિત્રો, આપણે અત્યારે મુખ્ય કબૂતરને પકડવા માટે થોડાક દાણા છે એ નાખ્યા છે સરવા માટે. તો સરવા માટે આવે તો પકડાય જાય એમ, પણ કાંઈ આવતું નથી. મને લાગે એને ખબર પડી જશે કે આપણે પકડવાના છે એમ, એટલા માટે આગ ઉડી ગયું છે. તો પકડવા જાય છે હવે. હાથમાં આવવાનું ન લાગતું કંઈ, ઉડી ગયું. નો હાથે ચડાઈ જાય ગયું છત ઉપર. देखिए सबको मारता है साला। તો મિત્રો, જો આ બચ્ચું અંદર ગયું છે, તો હવે પકડાય એમ છે, પકડાઈ જાય એમ છે, પણ આપણે પકડવું નથી. જો આ છે ને બાજરો ખાવા માટે આવ્યું હતું, અંદર બી હતું. તો આપણે થોડા ઘણા હાકા મુકા કર્યા છે, તો આવી ગયું છે. હાલે ખાલે એમ તો બીવે છે પાછું, તો ગયું.
હા, બીજા અંદર તો અહીંયા રહ્યા. તો મિત્રો યાર, અત્યારે પડવા આવી છે હાંસ ને જે કબૂતરને આપણે અત્યારે દાણા બાણા હંધું બાકી હંધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને જો કે અત્યારે જોઈએ તો આપણે કબૂતર બેઠા છે બધા છત ઉપર થોડા ઘણા, અને બાકી થોડા ઘણા બેઠા હોય આપણે સેટ ઉપર અત્યારે. તો હમણાંથી તમને કહું ને તો જંગલી કબૂતરનો થોડોક ત્રાસ વધી ગયો છે, એટલે એના માટે આપણે થોડું ઘણું કંઈક સોલ્યુશન કરવાનું છે. તો આજમાં તો આપણે જો કે ડાટો માર્યો છે સેટઅપમાં, તમને બતાવી દઉં. જો ઓલો સેટઅપ છે ને આ બાજુ, જો આ બાજુ તમને એક ડાટો મારેલો બતાવતો છે. એમાં જે એક વ્હાઇટ કબૂતરનો એક જોટો હતો, બંને વ્હાઇટ કબૂતર હતા, એનો જોટો હતો, તો એ બંને કબૂતરને જંગલી કબૂતર હશે મારી મારીને કાઢી મૂક્યા છે. તો એટલે એ હવે કંઈ એમાં આવતા નથી, અહીં તે મને દેખાતા પણ નથી. તો આમાંથી આવતા હોય કે ન આવતા હોય મને કંઈ ખબર ના હોય, ક્યાં ગયા ક્યાં ખબર. તો એમાં જંગલી કબૂતર અત્યારે આવે છે એટલે એને તો કંઈ આવવા નથી દેતા. તો એટલા માટે એને આપણે કંઈક પકડવા માટેનો કંઈક જુગાડ કરવો પડશે. તો એ જુગાડ આપણે આજ તો હવે નથી કરતા, આજ તો અત્યારે કેમ કે હાંસ પડી જશે એટલે અત્યારે ન થાય. અત્યારે કબૂતર પણ લગભગ અત્યારે ન આવે, કાલે આવશે, એટલે કાલે આપણે એનો કંઈક જુગાડ બનાવીશું પકડવા માટે. ઓટોમેટિક કંઈક બારીને આપણે જે પહેલી વાર તમે વીડિયો કદાચ જોયો તમને ખબર છે, પહેલી વખત આપણે એક જંગલી કબૂતરને પકડ્યું હતું, એમ કેવી રીતે પકડ્યું એમ તમને કદાચ ખબર છે, વીડિયો જોયો હશે તો. એવી રીતે કાલે પાછા આપણે એકવાર ટ્રાય કરવાના છે. તો આજમાં તો ડાટો મારેલો છે એમાં. અને બાકી વાત કરીએ આપણે બ્રીડિંગ, તો અત્યારે કંઈ છે નહીં આપણે, તો અત્યારે છે બધું ખાલી. તો ઓલી બાજુ બે જોટા છે અને થોડાક જોટા આ બાજુ છે, ઓલી બાજુ છે એ તો એક જોટો જ છે જોકે, અને એક છે કબૂતર સિંગલ, એને આપણે પૂરી રાખેલું છે આ બાજુ. જો આ બંને બંધ છે, તો એક જોટો છે આ બાજુ. બાકી એક લાલ કબૂતર હતું જે સિરાજીમાં, એ છે બંધ, બંધ કરેલું છે આપણે આ બાજુ. તો કદાચ તમને બતાતું હોય તો, બતાતું તો નહીં હોય કદાચ, આમાં છે અંદર. તો એવી રીતના છે. બાકી જંગલી કબૂતર તો તમને બતાવી દઉં, બંને આ બાજુ બેઠા છે અત્યારે, પણ અત્યારે અંદર ન જાય હવે, કારણ કે હાજ પડી જશે એટલે કાલે પાછા આવશે ત્યારે જાય. તો અત્યારે આપણે ડાટો મારી દીધો છે, તો આપણે પછી ખોલી નાખશું હમણાં અને થોડાક એવા થવા દેવું, આવો દેવું, પછી આપણે થોડુંક આપણે પ્લાનિંગને કામયાબ કરીશું. તો અત્યારે તો જો કે આવી રીતના છે જો વ્યૂ. એક જે આવડા કબૂતર બેઠું છે અને મુખી એની સાથે છે, એ કાંઈ અંદર નથી આવતું હજી. એના માટે આપણે બેસવાની વ્યવસ્થા પણ કરી છે, પણ કાંઈ આવતું નથી. તો ઉપર જો બેઠું છે, તમને દેખાતું છે કદાચ સેટઅપની ઉપર બેઠું છે એ. સામે બતાવે છે વ્હાઈટ વ્હાઈટ ડોકું બતાવે છે, એવડું છે મુખી આપણે, જે સિલ્વર મુખી આવે છે એવડી છે. અને બાકી સિરાજી બંને છે, તો એ પણ અત્યારે અંદર છે, તો એ તમને બતાવી દઉં. જો અંદર બેઠા ફિલહાલ, જો અત્યારે કદાચ દેખાતા નથી. અને બાકી વાત કરીએ ચાટીનની, તો ચાટીન પણ અત્યારે જો બેઠું છે, ચાટીન અંદર છે, બાકી રોલર છે બહાર. તો રોલર તો છે પણ આપણે કાંઈ ગુલટી બુલટી કાંઈ મારતો નથી, ખાલી નામનું રોલર છે આપણે. તો એવી રીતના છે. અને બાકી છોટી ઘરના તો જો બંને આ બાજુ બેઠા છે, તો ચાટીન નાખો કામ બંને હતા આવડા, તો આ બાજુ બે બેઠા છે અત્યારે.
જો એક અહીંયા બેઠો છે લાકડી ઉપર ને એક આવડો, બંને ચોટી કરશે એવડે. તો એને તો જો કે છાંટીને છે એવો કાંઈ આવવા નથી દેતા, એટલે એ ઉપરને આડાવાળા અંદર બેસી રહેશે. તો એવી રીતનું છે, છાંટીને એને પણ કાઢી મૂક્યા છે. તો બાજુની એક પેટી છે એવડી આપણે ખોલશું પછી થોડાક ટાઈમ પછી, તો એમાં કદાચ વ્યા જાય તેમ છાંટીને કંઈક ઈંડાને એવું કંઈક મૂકે ત્યારે આપણે ખોલશું, કારણ કે હમણાં તો કાંઈ નહીં આવવા દઈએ, તો પછી ખોલશું એને. તો હાલ એકવાર તમને ઉપર જઈને યાર એકવાર રિવ્યુ આપી દો. તમે તો ત્યાં સુધી યાર એક લાઇક કરી નાખજો, ન કરી હોય તો યાર ખાસ કરીને એક લાઇક કરી નાખો. હાલો ફટાફટ લાઇક કરી નાખો, કરી નાખી. સબસ્ક્રાઈબ ન કરતા એમ તારે લાઇક કરી નાખો, સબસ્ક્રાઈબ ન કરતા. તો હાલો તમને હું એકવાર સેટનું રિવ્યુ હમણાં નાનું એક બતાવી દઉં. જંગલીનો ત્રાસ તમને બતાવી દઉં. જો બેહવા નહીં દે કે હમણાં, જો કેટલું મારે છે. ઓલી બાજુથી હમણાં કાઢશે કાઢે, જો બાજે કાઢી મૂક્યું છે એને, બીજાને હમણાં કાઢશે. જો કાઢી મૂક્યું, હમણાં બીજાને હમણાં કાઢશે અહીં. એ જો ગયો ઉપર, એકને બેહવા નથી દેતું ઈ. તો ખૂબ જ શું કહેવાય આમ ઓલા થઈ ગયા કબૂતર અત્યારે, તો કોઈને બેહવા નથી દેતો. હાલો મિત્રો, અત્યારે હું સેટઅપ ઉપર જઈને તમને એક નાનું એવું રિવ્યુ બતાવી દઉં અને ડાટો છે મારેલો આપણે જોઈ. તો મિત્રો જોવો યાર, આની અંદર બેઠા બંને સિરાજી. આપણે આવી જશે સેટઅપ ઉપર, તમને કીધું. તો અહીંયા સિરાજી બંને બેઠા, થોડી ઘણી હળીઓ આપણે નાખી છે આજે. અને આવડો તો ડાટો મારેલ છે, આમાં આપણે કાલે કબૂતર પકડવાનું છે આમાંથી. તો આમાં બહુ હેરાન કરે છે, પરેશાન કરે છે યાર, એટલે બાકી નકર આપણે કાંઈ નતો એને પરેશાન કરવાના. બાકી તો છાટીને એ ગયું છત પર. અને આમાં જો તો કંઈ છે નહીં, વી ગઈ ઉપર એ પણ. અને આમાં તો મજા કરી બેઠા બંને. તો મિત્રો આમાં આપણે બચ્ચા બંને થયા છે હમણાં. જો બંને બચ્ચા અને બંને કબૂતર હજુ આમાં બેઠું છે અત્યારે તો. તો મિત્રો હાલો યાર આપણે ઓલી બાજુ જઈ, કારણ કે આ બાજુ એક મુખ્ય કબૂતર છે એ પકડવાનું છે, પણ અત્યારે કાંઈ પકડાય નહીં, હાન નાને પકડવું પડશે. તો આપણે ઓલી બાજુ એક ચોટો છે એ જોઈ ત્યાં સુધી એમાં કંઈક પાણી બાણી અંદર કંઈ એને દઈ. તો સણ તો કાલે આપણે લાટ બધી નાખી એટલે સણ તો કદાચ ખૂટી નહીં હોય, તો પાણી એકલું આપણે નામીને વી આવી. અને ઉપર છે મુખી, તમને કદાચ બતાવતું છે તો એને આપણે આમાં નાખવાનું છે. તો મિત્રો અત્યારે આપણે પહેલાં એવડો એક ડાટો મારેલો છે ને કાઢ લઈ, તો થોડાક હવાય થવા દઈએ એમાં કબૂતરને. ફિલહાલ આપણે આવી જશે આ બાજુ. તો આ બાજુ વાંધો આવી રીતનું છે, પાણી બાણી આપણે કંઈક મૂકીએ આમાં. તો આને એક બે દિવસમાં આપણે ખોલી નાખશું અને આમાં જો તો આમાં પણ મૂકવાનું છે આપણે. તો મિત્રો જો આવી રીતના કંઈક કબૂતર છે આપણે, તો આપણે એક બે દિવસમાં ખોલી કદાચ આને. બાકી આને તો પાણી બાણી આપી દીધું છે તો ભાઈ સાહેબને. તો મિત્રો અત્યારે તો હંધા કબૂતર છે ને આમાં હંધા લાગટ બાજે છે, તો તમે હમણાં થોડાક સટકી જશે એક બે બાતતા બાતતા એટલે, નકર તો બાજતા હતી. જો પાછું એવું એક જો આ કેટલા બાજે જો અહીંથી મુખી ભાઈ સાહેબ નહીં મારે હંધાઈ. આ છે આપણે ટ્રેનિંગ ભાઈ સાહેબ, એ તો પાછા મને મારતા દેવાય. જો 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 જો, અરે ભાઈ સાહેબ મુખી જોવા તો વળી બેઠું. તો મિત્રો તો બધા હજાર બાજે છે, તો જો બધા અહીંયા.
તો મને લાગે ટ્રેનિંગ પૈસા છે ને અહીંયા આવી ગયા. અરે લઈ આવડા ટ્રેનિંગ પૈસા છે. અને અમુક ભાઈ સાહેબને તો આપણે આની અંદર નાખી દીધા છે અત્યારે પકડીને. પકડાતા નતા, મેન મેન પકડાય ઉપરથી. અને આમાં છે ચાટીને જુઓ, એક રોલર છે અત્યારે છે ઉપર. આમાં લાસ્ટમાં તમને બતાવી દઈશ. મિત્રો, અત્યારે મોર આવી ગયો છે, તો આપણે એને અત્યારમાં થોડું ઘણું નીરી દઈએ. તો ત્યાં સુધી હું ઉતરી જાઉં નીચે. તો થોડું ઘણું નીચે ઉતરીને નીચે અને તો અત્યારે આવે ખાવા માટે થોડું ઘણું. તો જો આવે છે, તમને બતાવતો છે ખેતરમાં. યો તો મિત્રો, મોર આવ્યો છે પાછો, આવીને એકવાર આંટો મારીને વયો ગયો છે. થોડું ઘણું ખાધું છે, બાકી તો જાય છે હવે. કબૂતર તો સમજે. તો મિત્રો, બસ યાર આજના બ્લોગની અંદર બસ એટલું જ થઈ. તો અત્યારે મોર આવ્યો પણ વયો ગયો છે. જો ક્યાં ઠેઠ પગ્યો છે ખેતરમાં. તો અત્યારે એનાથી એક ઝાડુ છે, એની ઉપર બેસી જાય. તો હા, મેં એક હું તમને ઝાડુ બતાવી દઉં, એની માથે હમણાં બેસી જાય. તો નારિયેળી તમને બતાવતી છે ને બાજુમાં એક ઝાડુ બતાવે છે ને ગુંદો છે, તો એની માથે હમણાં બેસી જાય. તો અત્યારના તો પગી ગયો છે, ત્યાંથી ડાયરેક્ટ હમણાં ઉપર ગયો છે. તો રાત્રે એ છે ને એક બે દિવસ ન્યા રહી અને એક બે દિવસ પાછો ઓલી બાજુ ગયો જાય અને એકાદ દિવસ પાછો અહીં બદલો છે ન્યા જાય. એમ સુધી એની જગ્યા ફેરવતો હોય છે થોડા થોડાક દિવસે. તો એ રીતના હોય એનું સુધી બેહવાનું સિસ્ટમ. તો મિત્રો, બસ આજના વીડિયો એટલું જ. તો યાર વીડિયો ગમે હોય તો એક લાઈક કરી નાખજો અને ચેનલ પર જે મિત્રો પહેલી વાર વીડિયો જોતા હોય યાર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશે ફરી વાર નવો વીડિયો છે કાલે. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.